અરે એવું નહીં, મેં તમને એટલે જ કીધું હતું કે દાડા દાડા વહેલા આવતું રહેવાનું હોય તો જઈએ, પણ તમે જ કીધું તું કે વહેલા આવતું રહેવાનું તો.
અલ્યા તને ખબર નહીં પડતી નાથિયા, મને ભૂખ લાગી, બાર વાગ્યા તો કઈ આમાં.
એ ભાઈ તો ઓસ્કા પાડે.
જો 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 કરી ના વાડિયા.
આ તમારા લીધે જ આ બધા ડખા થયા છો. એટલે આ જોજો, તમે તો શું કરો હો?
ના, હું હું નહીં પીધો, પણ તું એ તો પીધો. નાથા ઉતર ભય ઉતર. નવું થયું બાઈક માં ચમ બંધ થઈ ગયું?
અરે શી ખબર શું થયું, થઈ રહ્યું લાગે.
એટલે તું તો એમ કહેતો હતો કે પેટ્રોલ હમણાં ફૂલ કરાવ્યું ને.
અરે મારા કોટો બગડેલો હ, ચોકન ફૂલ કરાયું હ.
તને કીધું તું કે આગળ પુરાઈ દે, પણ ના, એનું ભૂલ થઈ ગયું, પણ પેટ્રોલ ફૂલ ના કરાય.
એ તો એવું રહેવાનું થોડું.
નાથિયા, તારા હંગાત આવીને હું બાર વાગ્યા સુધી ભૂસ્યો રહ્યું. આમાં આટલા હાથમાં બાર વાગે આમાં એક
એ તમાર મહેમાન ને ખબર ના પડે કે ખવડાવીને મોકલીએ
લે હું ધૂળ ખવડાવીને મેં કરીએ મહેમાન ને. હું કહું, આમાં આપણે બોલવું નહીં, એકબીજા બાજવું નહીં.
તાણ. હા
તું એ ભૂલ થઈ ગયો ને મેં ભૂલ થઈ ગયો.
હા
આપડો એક આ નજીક હગા રે ને એકન જઈએ હેડ, એક કિલોમીટર જેવું હતું તો લે લે એકન જઈને એમાં તો ઘેર જઈને ખાઈએ.
હા હા માર ધક્કો આમાં ધીમા ધીમા. અરે ઊભો રે, તું ડાયરેક્ટ તો બેહી જઈએ.
મને તો થાક લાગ્યો ને.
અલ્યા પણ ડાયરેક્ટ નમ્યું બાઈક આમ ઊભો થા.
લે નહીં લે નાથિયા, થાક લાગ્યો બે.
અલ્યા ઊભો થા, ઊભો થા કઈ યાર, ઊભો થા કે.
એટલે તું કને મારી
અલ્યા પણ તમને ખબર નહીં પડતી પેટ્રોલ થઈ રહ્યું હોય ડાયરેક્ટ આવીને તમે બેહી જો.
ધૂળિયો? હા, એમ નામ છે કે ફૂલ થઈ ગયો હું જૂઠા ઘાટ ના છે નાથિયા.
ફૂલ જ થઈ ગયો, આમાં મારે ખોટું દેવું પડશે. ઉતરો ઉતરો ભોય ઉતરો.
ભાઈબંધ હે ને કતારે તો બીજા તો હું મારે તને લે તારું બાઈક ખડકાય નહીં આવું જા મારતો
તો ઓય રહ્યો તાન, હું તો જતો રહીએ.
જા. તને કોણ ખવડાવશે? મારા હગા વાળા હું ફોન કરીને ના પાડ દઉં.
અરે બધું કરાશે,
જા જવું હોય તું પણ
આ તો હું તો જતો રહીએ એકલો. આવજે તું તાર તારી રીતે.
એમ ના જવા દઉં. તને કોઈ કા ના થાય તો ગોમમાં મને શું કહેજો કે આ ધૂળો
અલ્યા રાગર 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 ઉતાવળું કરે નહીં.
આ ધૂળો ખોટો પડ્યો કે ગોમમાં આ નાથિયાને મિલિંગ કે આ બીજા હગાન તો તને લઈ જાઉં નાથિયા.
છીએ બીજા હગાન તો વૈકન ચોકન તમારો હગો રહ્યા કે
અલ્યા તને કાદાની ખબર પડે નહીં, આ મારું હગો રહ્યા કેટલાય રહ્યા, તું હેડ માર અંગાત.
મારે તો તારા એકે હગાન તો આબુ નહીં, તારા હગાન તો તો સાહેબ ભરતો નહીં હું.
તારા હગાન તો ચો ધૂળ ઠેકોણું હોય. હા, શું હે
અલ્યા મારા હગાન તો તું આવેલો એકે વખત, મારા હગા વિશે કશું નહીં બોલવાનું તારે.
તારું? તારું કયું હગું મને બતાવજે, કદી લઈ જાઓ, કદી ચા પાઈ નહીં ને.
એટલે મારા હગા મારા હગાન તો તારા જેવા દારૂ હું લ્યા લઈ જઉં.
ના ના, તું તું એ તું એ નહીં પીધો, મેં જ પીધો નહીં.
ના મેં નહીં કીધું, હું તો એકદમ કશું નહીં થયું, આ તો ખાલી મને થોડું માથું ચડ્યું ને એટલે.
આ ધુળાએ ભલે પીધો પણ હગો લાખોમાં હાચવે હતું. હેડ મારા અંગાત કદી.
તારા જ નહીં દેખાતા.
હવે તારા હું ઠેકવાનું તને તારા દેખાય દારૂડિયા? અલે હેટ.
તાર અમે.
ખાતી.
અલે શેઠ, અલે શેઠ, ઓ શેઠ, લે આ તો શેઠ જ વેઠ જ કોઈ ખબર પડતી નહીં. ઓ શેઠ, ઉભો તો કર, પેલા બાર ડખોથી પેલા બે દારૂડિયા માથાકૂટ કરે.
હા, કોણ છે તો?
આ પેલા રે બે જણા જો. આ જાય, હેડો હેડો હેડો, જલ્દી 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 હેડો, નક નાહી જાઓ.
ઉભા રહો, ઉભા રહો, કોઈની તાકાત નહીં હોય કે ડખો કરી કે ના જાય હોય તો ચોકન જાય. હેડો, હું આવ્યો.
શી ખબર પી ગયા તા બે જણા. પેલા જાય, આ રે, આ રે.
અરે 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 બે જણા અરે
એ એ હું પેલા મને પૂછો,
ચમ આ તમે વાયકણ મોણાને હેરાન કરો આમાં તમે
બાઈક જ મારું
અરે ભ
મારા ધૂળાના હાથ નો અડાડ્યો
તમે
આ નાખ્યું છું.
મારા ધૂળાના હાથ નો અડાડ્યો તું એ.
તું અમારા મોણાને આવી હેરાન ચમ કરે પીપી નાઈને હોય?
મારો મારો શેઠ મારો મારો તો હું એને પકડી રાખું.
અમારા મોણાને તમે માર્યો કોક?
મેં નહીં માર્યો કોઈ.
બાઈક આલે, બાઈક આ નાખિયાનું ભાઈ, આ બાઈક.
બે જણા બે જણા પણ બે જણા બે જણા હતા
તમે બે બે
હા,
તમતાર લઈ જો
બે જણા હતા
બાઈક
બાઈક ના પડી લઈ જો
બે જણા હતા.
બાઈક નહીં, તમે
બાઈક નહીં જોતી, નહીં હળી નહીં
બાઈક ને તમ તાર હળી સોંપી તો સોંપી દો.
પોલીસ કેસ કરો હાલ, ચૂપચાપ ઉભા થઈ જાઓ, પોલીસ કેસ કરો.
ચોપી. હળી
બોલ્યા ધૂળા
હું કહું હું કહું મારો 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 હરી હરી આ બાઈક ના નહીં
બોલે આગળ પોલીસ ને ફોન કરો, પોલીસ ને.
ઉભા હું ફોન કરું પોલીસ.
કોને જોડો.
ના, આ તો પોલીસ કેસ કરવા કે લ્યા હમણાં હેજી હેજી હલવાઈ જવું લે.
મારે હું બાઈક ચો મારું હતું
એ તારું નતું પણ મારું હતું. તારા હાગન તો આયા તા આપડે.
ના, મારો કોઈ લેવા દેવા નહીં, હું તો આ રસ્તો પડે હેડું છું.
એટલે આવું ના હોય.
ભાઈ નાટક આવો કરશો ને તમે કોણ છો? પી પીને ચમ આયા તમે એમ કહો પેલા.
અરે શેઠ,
અરે
મારું નહીં હે ભાઈ, ધણી હે, મને મારો
અમે હગા ઘેર
બે જણા હતા તમે.
તમારા હગાન બોલાવો, હું જોઉં છું તમારા હગો બોલાવો.
પોલીસ ને ફોન નહીં કરવો.
તાણ
હું તમારે તેમાં હગા બોલાવું પણ.
બોલાવો હાલ, બોલાવો હગાન બોલાવો હાલ, તાત્કાલિક હોય પાંચ મિનિટમાં હાજર થઈ જાવ ને, હાલ ગાડી આવી જાય હમણાં હાલ. બોલાવો ફટફટ.
એ આખું જા, હું તને નહીં ઓળખતો.
અરે તું તો બોલ અંદર કોક, તું તો બોલ.
એટલે હું તને નહીં ઓળખતો. આપણે આપણે હે
અલ્યા પણ તારા હગા ઘેર ગયા તા, તું તો કોક બોલ. તારા દખા તારા દખા તો હું હેજી હેજી હલવાઈ ગયો હું.
મારું કોઈ હાગું થાય તું કોની મુની ઓળખતો હે ને? મારે કોઈ લેવા દેવાની બે મુની ઓળખતો. બૈરા મારા ઢીલા નહીં કરાવવા હો, શિયાળો ચાલુ.
અલ્યા અરે આ તો તૂટી પડ્યો અલ્યા.
અરે બોલાવો તમે બે બાજ્યા ગણ ફટાફટ બોલાવો.
મારે કોક હવે હગાન ફોન કરવો પડશે.
જો પાહા ના ઓને ઢીલા કરાવો.
હલો હગા, અરે થોડી મેટર થઈ ગઈ. અરે તમારે આબુ પડશે, આબુ પડશે, નકા આ તો પોલીસ કેસ કરવા કે. હા પુલીકણ જ, હા પુલીકણ જ. હા શેઠ, આ કયો પુલ કેવાય? હા બસ વાયકણ જ. કયો પુલ કેવાય શેઠ?
બાયપાસ ચોકડી
બાયપાસ વાળો પુલ.
હાલ આવો કે ને હાલ ગાડી બોલાવો.
હા હા તમે હાલ જ આવો. એ હારું
આ નાટક કરવા નહીં આવવાનું હોય પીપી તમાર.
આવો મારા હગા આવો.
બોલાવો હાલ બોલાવો.
કને બોલાય? આ તો ડોન, આ તો પગે ડોન ડોન લે.
ફોન લાવો પંકજ, ફોન લાવો, ફોન લાવ.
હવે તેને
ચાંદના નાચ નાચ કર્યા વગર શું હા બંધ બાઈક નહીં પણ તમે પીધા બે જણા પીધેલા છો.
હું ગાઉ હું ગાઉ ભાઈ, બાઈક કનું હતું? બાઈક તમે લઈ લો, બાઈક લઈ લો, મારું તો કશું નહીં.
ભાઈ ઉભા રહો, બોલે આગળ બરાબર ના ગાડીમાં ફોન કર્યો, ઉભા રહો.
હા બુઆ, હું તો રસ્તામાં જતો હતો, હું તો રસ્તામાં જતો હતો, મને તો પેલા ભાઈ ગયા, હું નોકરી કરું આટલા મૂકું ઉતારી જો એટલે લઈને આવ્યા. હું અને ઓળખતો
હલો
આ પોલીસ ને ફોન કર્યો અભી હાલ.
કેટલા હતા સાહેબ?
હવે
આ બે દારૂડી આપડે પંપે આવીને હેરાન કરે. ના હોય તમે આવો ને અત્યારે. હા ચાલુ રાખજો. હા ઉભા રહો, ફોન ચાલુ સાહેબ નો, ના કટ કરાય.
અરે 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 મારા હગો આવો, તમે ચિંતા ના કરશો.
તમે પોલીસ ને ફોન કર્યો
મારા હગો
બોલાવો તમારે આગળ.
ઓના કોઈ ઓના ઓના કોઈ હગું નહીં ઓળખતું.
આવો, મારા હગો આવો, તમે પોલીસ ને ફોન ના.
આ તો
અલ્યા તું આખો રે નહીં યાર.
ઓય બેજો પેલા, તમારે હગો આવતો ઘડી બેજો.
એટલે બાત તો નહીં તમે બે જણા એક તો ફૂલ પી ગયા હો.
કોણ પેલા તમે બતાવો કોણ છો.
સાહેબ.
અલ્યા અડધી રાત તમે કેમ લીધી હે?
અરે માગા આયા જો.
અરે મારશો નહીં, મારશો નહીં, નાખજે, માર્યો માર્યો.
હા, ચાલુ રાખજો. હા, ઉભા રહો, ફોન ચાલુ સાહેબ નો, એમ ના કટ કરાય.
અરે અરે અરે, માર હગો આવે, તમે ચિંતા ના કરશો.
તમે પોલીસ ને ફોન કર્યો?
મા હગો આવે, મા હગો
બોલાવો તમારા આગળ.
ઓના કોઈ ઓના ઓના કોઈ હગું નહીં ઓળખતું.
આવે, તમે પોલીસ ને ફોન ના.
આ તો
અલ્યા તું આખો રે નહીં યાર.
ઓય બેજો પેલા, તમારા હગો આવતો ઘડી બેજો.
એટલે બાત તો નહીં તમે બે જણા એક તો ફૂલ પી ગયા હો.
કોણ હે પેલા તમે બતાવો કોણ છો.
બે જા. દારૂડિયા. હગા આયા, મા હગા આયા, મા હગા આયા.
આ કોણ આ તમારે?
હગા
અલ્યા આ એક દોઢ વાગે યાર, તમે હજુ સુધી ખાધું નહીં?
નહીં ખાધું હગા, હજુ નહીં ખાધું અમે.
લીટર કરી હવે પાંચ વાગે ચાપોટી ના આવ્યો હ ને બે રોટલા આવ્યો.
આવું કે તમે ખાઈને આયા ને?
અલ્યા જાને યાર તું હજી.
તમે હાલ આપણે ઘેર ખાવાનું કરાવી દઈએ અને અહીં હેડો ઘેર ખાવાનું કરાવી દઈએ.
હા
તમે કરો અને હું વાત કરી દઉં. અરે વખત તમે બાઈક બાઈક મુકાઈ દઉં અને આપણા બાઈકમાં તમને લેતો દઉં.
હા,
સવારે બાઈક તમે તાર લઈને જતા રહેજો. અત્યારે આપણા ઘેર ખાવા પીવાનું, રાતે ઊંઘવા નહીં રાખો.
આ ઓનરે નકા ઓને નાખી દે તો ભોય ખાડામાં નાખી દે ઓને કે.
એવું ના કરે હગા, ઈ હગા જ છે.
અરે તમાર માટે હગો હશે, મારા માટે તો આરે ઘેર જેવો છે.
હેડો ઉભા કરો, ઉભા કરો. એ હગા ઉભા તો હેડો, ખાવાનું છે.
અલે યાર, આ કોણ તને કે હું બોલાવ પછી આપણો ટાઈમ વેસ્ટ થાય યાર.
ના ના અભરો, આપણા હગા જ છે, પતાવી દીધું.
હા,
અને હવે હવે નહીં આવે તો. અને આજનો દાડો બાઈક ખાલી રાખો, સવારે તો વહેલા મોડા દારૂ ઉતરી જાય ને એટલે લાઈન લઈ જાઓ.
પણ અમાર માણસ ને હેરાન કરે યાર.
હવે નહીં કરે તો ભૂલ થઈ જઈ નહીં. આજ ચોક ચાખી જાય થોડો.
એવું હા, તો લઈ જાઓ શાંતિ ઘેર લઈ જાઓ તમે.
હા, આમ તો નહીં પીતા બા, આમ તો બા ચોખા, પણ આ તો કોકનો હંગાત કોકનો.
એવું હોય ને
તમે આ બાજ આવતો રહો.
તમે આમ જતા રહો.
આ તો કોકનો એવો સંગ થઈ જાય ને એટલે થોડું થોડું ચાખી લે એવું હોય.
ના ના, એવું નહીં, પણ આપડે અડધી રાતે યાર મોણાને હેરાન કરો, માર
તું અમરે નહીં યાર.
તમે તાર ચિંતા કરશો નહીં, હવે કોઈ નહીં આવે.
કરો.
અને આ બાઈક મિલતા જવું બરાબર, સવારે એ લઈ જાઓ. સવારે એને સમજાઈ દઈએ હું, કશું કોઈ મને બોલશે બોલશે નહીં. અને તમારે એને કશું કહેવાનું નહીં તો જતા રહે વહેલા રહી.
આ તો
એટલે આ તો ગોમનું ઠેઠ માર ખાધેલું, જવા દે ને તો.
અલે એના વાદે એવો હેડો તમે હેડો.
આ બાઈક સાઈડમાં કરી દો પંકજભાઈ, એમને જવા દો ઘેર.
ધોકો નતો ને બૈડા ભાઈ જા તમને.
ઈ તો જો હોય હેડો.
બાઈક સાઈડમાં.
બેહો બેહો, બાઈક માં બેસજો.
મર મર તારો પાર આવો, મર
અલે આ મને બોય નાખશો તમે તો.
મર તારો પાર આવો.
અલે પાછળ નહીં પાછળ. અલે મને બાકી ઓ હગા તો બેઠવાડી હતો ખોટો આવ્યો તો મારા દીધા સારું તું. અલે ફલા છે બધા.
એ.
ના મારું બેહોલા.